નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં ચુવાળીયા ઠાકોર સમાજ દ્વારા વેલનાથ બાપુની પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. સુરત ખાતે ચુવાળિયા ઠાકોર સમાજ દ્વારા વેલનાથ બાપુની પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. વેલનાથ યુવક મંડળ સુરત અને વેલનાથ મહિલા મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે સુરત ચુવાળિયા ઠાકોર સમાજ પ્રમુખ વલ્લભભાઈ રાઠોડ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ વેલનાથ બાપુની તિથિ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમના અધ્યક્ષ ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી ચુવાળિયા ઠાકોર કોળી સમાજ ધર્મેશભાઈ એમ ઝંઝુવાડિયા ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે સમાજના આગેવાનો, મહિલાઓ તેમજ મોટી સંખ્યામાં યુવાનો હાજર રહ્યા હતા. સાથે શિક્ષણ, વ્યસન મુક્ત તેમજ સમાજની એકતા રહે તે માટે મહાસંમેલન યોજાયું હતું. સુરતના વરાછા વિસ્તારમાં આવેલ રામરાજ્ય સોસાયટીમાંથી શોભાયાત્રા નીકળી હતી અને વેલનાથવાડી, પૂણા ગામ થઈ શોભાયાત્રા અવલબા ફાર્મ આવી હતી. અવલબા ફાર્મ ખાતે મહાસંમેલન યોજાયું હતું. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.
મારું નામ ધર્મેશભાઈ મોહનભાઈ ઝંઝવાડિયા, પ્રદેશ પ્રમુખ, ગુજરાત ચુવાડિયા કોળી સમાજ.
ધર્મેશભાઈ, સુરત ખાતે આજે જે કાર્યક્રમ કરવામાં આવશે એના વિશે આપ શું કહેશો?
આજે આ કાર્યક્રમ પૂર્ણતિથિ ઉપર અહીંયા ભવ્યથી ભવ્ય જે શોભાયાત્રા નીકળે છે, આજે ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતમાં હરેક જગ્યાએ નીકળે છે, પણ એમાં વિશાળ સંખ્યાની અંદર જે નીકળતી હોય તો એ સુરત ખાતે નીકળે છે. સુરતની આખી જે ટીમ, એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમના જે પ્રમુખ છે વલ્લભભાઈ અને અર્જુનભાઈ અને આખી સમગ્ર ટીમ, જે આજે આ આયોજન માટે 2-2 3 મહિનાથી એ એટલી બધી મહેનત કરતા હોય અને સમાજને જાગૃત કરવા માટે, ઘરે ઘરે મેસેજ પહોંચાડવા માટે અને આ બધું એનું કાર્ય અને આ રીતે જે કરીને આવડું મોટું સંખ્યામાં, બહોળી સંખ્યામાં બધા માણસો અને અમારા સમાજના ઉત્સવ ઉજવે છે. આ
સમાજના યુવાધનને શું સંદેશ આપશો?
સમાજને યુવાધનમાં કે અત્યારે અમારા સમાજને ખાસ તો અમારે શિક્ષણ અને સંગઠન થવાનું, એના ઉપર અમારું કાર્ય ઓલરેડી કામ ચાલુ જ છે કે આજે અમે દીકરીઓ માટે કન્યા છાત્રીનું પણ રાજકોટ મુકામે આયોજન ચાલી રહ્યું છે. એટલે આ બધું શિક્ષણને લગતું, સંગઠનને લગતા બધા કાર્યો અમારા અત્યારે ચાલુ જ છે.
Mumbai Tarang News આપની મુલાકાતે આવશે, શું શુભેચ્છા આપશો?
મુંબઈ આપણે ન્યૂઝ છે, એમની ન્યૂઝ ચેનલ ખૂબ પ્રગતિ કરે અને હું તો કહું ઇન્ડિયન માટે નહીં પણ વર્લ્ડમાં એનું નામ થાય એવી શુભેચ્છા.
મારું નામ પરસોત્તમભાઈ સાબરિયા, પૂર્વ ધારાસભ્ય, હળવદ ધાંગધ્રા.
સુરત ખાતે આજે મહેમાન તરીકે આપને આવવાનો મોકો મળ્યો છે, શું કહેશો?
સુરત ખાતેનો એક લાવો એ ટાઈપનો છે કે આજ વેલનાથ દાદાની પુણ્યતિથિના પ્રસંગે જે ઉત્સાહ અને જે ઉમંગ છે એને લાગણી દરેક ભાઈઓ બહેનો અને વડીલોએ જેને ખરેખર તો હું ધન્યવાદ દઉં છું સુરતના આગેવાનોને અને આયોજકોને કે આ બોડી સંખ્યાની અંદર જે આ રેલી કાઢી અને આજે પુણ્યતિથિની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે ખરેખર સુરતના દરેક ભાઈઓ બહેનો અને આયોજકોનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા નવા કામો કરતા રહ્યો અને સમાજની એકતા વધે, અખંડતા વધે એના માટેના કાર્ય.
બાપુની પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, એના વિશે આપ શું કહેશો?
આજે જે આ ભવ્યથી અતિ ભવ્ય જે અમારા ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી ધર્મેશભાઈ જંજવાડિયાએ કીધું કે ભાઈ અતિથિ ભારે અને બહોળી સંખ્યાની અંદર અહીંયા વેલનાથ બાપુની પુણ્યતિથિ ઉજવાય છે. અને જેમ કે શિક્ષણની વાત હોય, સંગઠનની વાત હોય કે કોઈ પણ વાત હોય, એના માટે અમારે ખાસ ધર્મેશભાઈ અને પરસોત્તમભાઈ સાબરિયા અને સૌરાષ્ટ્રની તમામ આગેવાનો ઘણા કે આજે 25 આગેવાનો ગુજરાતના સુરતની અંદર હાજર છે. તો અમે અમારા ગુજરાતના પ્રદેશ પ્રમુખ ધર્મેશભાઈને ખાસ એટલું પ્રોત્સાહન મળે કે સમાજ સુરતથી પણ અમારી સાથે જોડાયેલો છે એવી અમારી અપેક્ષા છે.
શોભાયાત્રા ક્યાંથી નીકળી હતી અને ક્યાં પૂર્ણ થઈ હતી?
શોભાયાત્રા રામરાજ્ય સોસાયટીમાંથી જેઓ સ્વ વલ્લભભાઈ નારાયણભાઈ વાઘેલાના નિવાસસ્થાનેથી નીકળી હતી. જેઓ વલ્લભભાઈ જે અમારા ટ્રસ્ટ પ્રમુખ અર્જુનભાઈ વાઘેલાના ભાઈ છે, તો ત્યાંથી શોભાયાત્રા નીકળી અને આપણે વેલનાથ બાપુની વાડી પૂણા ગામ ત્યાં પૂર્ણ.